નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Health Plus સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ હેલ્થ પ્લસમાં આજે આપણે વાત કરવી છે અંગોના પ્રત્યારોપણ વિશે અને ખાસ કરીને તેને લઈને કયા કયા આધુનિક ખાસ કરીને સારવારની પ્રક્રિયાઓ છે અને પ્રત્યારોપણની કોને જરૂરિયાત પડે છે. આ ઉપરાંત પ્રત્યારોપણને લઈને બધી જ માહિતી આજે આપણે મેળવી છે અને આ બધી જ માહિતી આપવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર દીપક જોશી, કે જેઓ કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ છે, એન્ડ્રોલોજિસ્ટ છે અને સાથે સાથે કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન પણ છે. પહેલા તો ડૉક્ટર દીપક, આપનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
ડૉક્ટર દીપક, આ પહેલા આપણે એક કાર્યક્રમ કર્યો જેમાં આપણે અંગદાન વિશેની માહિતી મેળવી. આજે આપણે વાત કરવી છે અંગના પ્રત્યારોપણની, ટ્રાન્સપ્લાન્ટેશનની વાત કરવી છે, ખાસ કરીને એમાં પણ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનની, કારણ કે આપણે કાર્યક્રમમાં જણાવ્યું હતું કે સૌથી વધારે જેની જરૂરિયાત, જે અંગની જરૂરિયાત ભારતમાં છે એ છે કિડનીની, કારણ કે એના દર્દીઓ પણ ખૂબ વધી રહ્યા છે. તો આપના મતે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન એટલે કે કિડનીના પ્રત્યારોપણની ભારતમાં કેટલી જરૂરિયાત છે અને આ ઉપરાંતની જરૂરિયાત વિશે પણ માહિતી આપશો?
કિડની ટ્રાન્સપ્લાન્ટેશનનું ભારતમાં લગભગ વાર્ષિક જોવા જઈએ તો 2થી 2.5 લાખ કિડનીની રિક્વાયરમેન્ટ છે. આજકાલ કિડનીના ડિઝીઝ પણ વધારે છે, અવેરનેસ પણ વધારે છે. એના કારણથી કિડનીના લોકોની કિડનીની અવેરનેસના કારણે લોકોને બીમારીનો ખ્યાલ આવતો ગયો છે અને એના કારણથી કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાત વધી ગઈ છે. લાસ્ટ એપિસોડમાં જેમ આપણે જોયું હતું કે આપણી રિક્વાયરમેન્ટ છે લગભગ 2થી 2.5 લાખ કિડનીની વાર્ષિક, એની સામે જે ઉપલબ્ધ કિડનીઓ છે એ માત્ર 10થી 15 હજાર છે, એટલે ખૂબ જ ડેફિસિટ છે. એટલા માટે આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટનો ઓપરેશનની જે જરૂરિયાત છે એના વિશે અવેરનેસ, જાગૃતતા ફેલાવવા માટે આ પ્રકારનું પ્રોગ્રામથી લઈને આપણે ઘણું બધું કરવાની જરૂરિયાત છે.
જી બિલકુલ. અને ડૉક્ટર, જ્યારે આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાતની આપણે વાત કરી કે ખૂબ જ જરૂરિયાત રહેલી છે, સાથે સાથે જેમને જરૂરિયાત છે, જે લોકોને કિડનીની જરૂરિયાત હોય છે, તેમના માટે શું સુવિધા છે, કયા સેન્ટરો ઉપલબ્ધ છે?
કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે થોડીક હિસ્ટ્રીની વાત કરું તો સૌથી વર્લ્ડનું ફર્સ્ટ કિડની ટ્રાન્સપ્લાન્ટ 1954માં થયું હતું. ત્યાર પછી ભારત દેશમાં કિડની ટ્રાન્સપ્લાન્ટના વિશે વાતો થતી હતી, ઘણું બધા હોસ્પિટલના સેન્ટર ડેવલપ કરવા માટેના પ્રયત્નો થયા, પરંતુ એ ની જ્યારે સફળતા આપણને ત્યારે મળવા માંડી જ્યારે 80 અને 90ના દાયકામાં થોડા ઘણા ટ્રાન્સપ્લાન્ટ ચાલુ થયા. અમદાવાદ અને Gujarat ની વાત કરીએ તો આપણે કિડની ઇન્સ્ટિટ્યૂટ જે બહુ જ ફેમસ ઇન્સ્ટિટ્યૂટ છે, તેમાં ને 1985, 1990ની આસપાસ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ ચાલુ થયો અને ત્યાર પછી ધીરે ધીરે એ પ્રોગ્રામ વધતો ગયો અને એ પ્રોગ્રામની અંદર આપણે નવા નવા કિડની ટ્રાન્સપ્લાન્ટ થવાના કારણે શરૂઆતમાં ઘણા બધા હિકઅપ્સ પણ હોય, ઘણા બધું ડેવલપમેન્ટ ન થયું હોય એના કારણથી, અથવા તો ઘણી બધી વસ્તુઓના સ્ટાર્ટિંગ ફેઝમાં આપણને એટલી બધી સફળતા ન મળી. પરંતુ છેલ્લા 20 વર્ષની વાત કરીએ તો ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટમાં મેઇનલી કિડની ટ્રાન્સપ્લાન્ટ ખૂબ સારી રીતે થઈ રહ્યું છે, એનો સક્સેસ પણ સારો છે અને આપણે છેલ્લા 20 વર્ષથી આ પ્રોગ્રામ ખૂબ સરળ સારી રીતે ચલાવી રહ્યા છે. મેઇન પ્રોગ્રામ, મેઇન કિડની ટ્રાન્સપ્લાન્ટ થતું હોય છે તો અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં કિડની ઇન્સ્ટિટ્યૂટ છે. ત્યારબાદ ઘણી બધી કોર્પોરેટ હોસ્પિટલો અમદાવાદની છે, એ બધી હોસ્પિટલોમાં બી સરકાર દ્વારા સ્પેશિયલ પરમિશન આપવામાં આવે છે અને એની અમુક સગવડો, અમુક એના સ્કિલફુલ ડૉક્ટર્સ, એને સ્કિલ, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એ બધાને ધ્યાનમાં લઈને અમદાવાદમાં ઓછામાં ઓછા 10થી 12 સેન્ટર છે જ્યાં કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે.
અને કઈ કઈ પરિસ્થિતિમાં આપણે આ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનની કે કોઈ પણ અંગના પ્રત્યારોપણની જરૂરિયાત પડતી હોય છે?
કોઈ પણ અંગ જ્યારે ખરાબ થાય, એ એનું ડિઝાયર્ડ કામ, એને જે ભગવાને નિમિત્ત આપેલું છે એ કામ ન કરે એટલે એ કામ એ અંગની જરૂરિયાત પડતી હોય છે. ખાસ કરીને જ્યારે આપણે કિડનીની વાત કરીએ તો કિડનીનું મુખ્ય કામ છે આપણા શરીરમાં જે લોહી છે અને આપણા શરીરમાં જે મેટાબોલિક એક્ટિવિટી, ચયાપચયની ક્રિયા થાય ત્યાર પછી જે કચરો બને એ કચરાનો નિકાલ કરવાનું કામ કિડનીનું છે. હવે જ્યારે કિડની વર્ક ન કરે ત્યારે એ ચયાપચયના દ્વારા અંતમાં નીકળેલી જે ટોક્સિક એલિમેન્ટ છે કે જે કચરો છે એ શરીરમાંથી ન નીકળે એટલે બ્લડમાં એ કચરો ભેગો થાય. એ ભેગો થાય એટલે આપણા શરીરમાં એના બીજા પ્રોબ્લેમ થાય, જેવું કે વ્યક્તિ ખાઈ પી ન શકે, શરીરમાં સોજા આવે, એના વોમિટિંગ થાય, એનું વજન ઘટતું જાય, આવું બધું થાય અને જો એની સારવાર ન કરવામાં આવે તો એ વ્યક્તિનું મૃત્યુ થઈ શકે. એટલે જ્યારે પણ શરીરમાં એનું અંગ કામ ન કરે એટલે એ અંગનું રિપ્લેસમેન્ટ આપણે કરવું પડે અને એ અંગનું પ્રત્યારોપણ દ્વારા આપણે એનું સારવાર કરી શકીએ.
તો શું આ પ્રત્યારોપણ કે આ ટ્રાન્સપ્લાન્ટેશન એ બધી જ હોસ્પિટલમાં થઈ શકે છે?
ના, બધી જ હોસ્પિટલમાં ન થાય. એના માટે ગવર્મેન્ટ દ્વારા પરમિશન આપવામાં આવે છે. દરેક મોટાભાગની જે મોટી હોસ્પિટલ હોય, જ્યાં આઈસીયુની સગવડ હોય, મોર દેન 100 બેડની કેપેસિટી હોય અને જ્યાં ફૂલ ટાઈમ આઈસીયુ, કેથલેબ અને એના એક્સપર્ટ ડૉક્ટર જેવા કે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે urologist, heart surgery, heart transplant માટે thoracic heart surgeon, liver માટે લીવર સર્જન, એ બધા જ્યારે ત્યાં અવેલેબલ હોય, એ લોકોની નિષ્ણાત ટીમ એ હોસ્પિટલ દ્વારા એપોઇન્ટ કરવામાં આવે અને એ ગવર્મેન્ટ એનું ઇન્સ્પેક્શન કરે. ઇન્સ્પેક્શન કર્યા પછી હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેક કરે, એમાં સાધન સુવિધા ઉપલબ્ધ છે કે નહીં એ બધું જુએ અને ત્યાર પછી જોયા પછી એ હોસ્પિટલને એ ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેની પરમિશન આપે.
તો શું આ પ્રત્યારોપણની જે પ્રક્રિયા છે એ ખૂબ જ ખર્ચીલી હોય છે? કેટલો ખર્ચ થતો હોય છે?
પ્રત્યારોપણની પ્રક્રિયા ખર્ચાળ તો કહી શકાય. દાખલા તરીકે કિડની ટ્રાન્સપ્લાન્ટનો પ્રાઇવેટ હોસ્પિટલોમાં ખર્ચ એરાઉન્ડ 6થી 7 લાખ રૂપિયા જેવો થતો હોય છે. એ ઉપરાંત બ્લડ ટેસ્ટના, બીજા રેડિયોલોજીના રિપોર્ટ્સ, એ સિવાય એના મેચિંગના રિપોર્ટ્સ, એ બધાનો ખર્ચ પણ અલગથી થતો હોય છે. ગવર્મેન્ટ હોસ્પિટલમાં આ ખર્ચ એરાઉન્ડ 2.5થી 3 લાખ જેવો થતો હોય છે. પણ સરકાર દ્વારા ધારો કે પીએમ જેવા યોજના છે અથવા તો કોઈ ગરીબ દર્દી રાહત યોજનામાં સરકાર દ્વારા મદદ કરવામાં આવતી હોય છે, તો એ પરિસ્થિતિમાં દર્દીનો ખર્ચ લાખ 1.5 લાખની આસપાસ થતો હોય છે. એટલે સરકારીમાં ખર્ચ ઓછો થતો હોય છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં એનો ખર્ચ વધારે થતો હોય છે. દાખલા તરીકે લીવરની વાત કરીએ તો લીવરમાં પ્રાઇવેટ હોસ્પિટલોનો ખર્ચ 25થી 30 લાખ જેવો થતો હોય છે. એ જ વસ્તુ સરકારીમાં આનાથી અડધા અથવા તો ચોથા ભાગના ખર્ચમાં પણ થતું હોય છે. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનું પણ એવું જ છે, એનો પણ પ્રાઇવેટમાં થોડો વધારે ખર્ચ થાય અને સરકારીમાં થોડો ઓછો થતો હોય છે.
આ તો રહી ખર્ચની વાત. હવે જ્યારે આપણે પ્રત્યારોપણની વાત કરી રહ્યા છીએ, જે રીતે આપણે પહેલાં જણાવ્યું કે જે વ્યક્તિઓની પરિસ્થિતિ, જેમના જે કિડની ખરાબ થઈ ગઈ હોય તો જે બદલા મતલબ ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકે છે, પ્રત્યારોપણ કરાવી શકે છે, શું આ બધી જ ઉંમરના લોકો કરાવી શકે છે? અને આ ઉપરાંત કઈ પરિસ્થિતિમાં હોય કોઈ વ્યક્તિ તો તે ન પણ કરી શકે?
દાખલા તરીકે જે વ્યક્તિની સપોઝ કિડની ખરાબ થઈ, તો એ કિડની ખરાબ થઈ ત્યાર પછી એને નેફ્રોલોજીસ્ટ દ્વારા લેબલ કરવામાં આવતું છે કે આ વ્યક્તિને હવે એન્ડ સ્ટેજ રિનલ ડિઝીઝ છે, એટલે કે હવે આના કિડનીની જરૂરિયાત છે. કિડની ખરાબ એટલે ઓલ ઓર નન એવું નથી. શરૂઆતમાં સારી કિડની હોય, પછી શરૂઆતમાં 10% કિડની બગડે, પછી ધીરે ધીરે 20% થાય, 30% થાય, તો અમુક ટકા સુધી 60થી 70% સુધી કિડની બગડે ત્યાં સુધી તો વ્યક્તિનું જીવન ચાલતું હોય છે. ત્યાર પછી જરૂરિયાત પડે એ પ્રમાણે અમે ડાયાલિસિસ કરતા હોઈએ છીએ. ડાયાલિસિસથી સપોર્ટથી પણ ઘણીવાર 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ નીકળી જતા હોય છે. અને લાસ્ટમાં જ્યારે એની કિડની સંપૂર્ણ એવી સિચ્યુએશનમાં આવી જાય કે શરીરનો જે કચરો બને છે એ નિકાલ ન કરી શકે, ત્યારે એ ટ્રાન્સપ્લાન્ટનું સ્ટેજ કહેવાય. ઘણીવાર પ્રીએમ્પ્ટિવ પણ થતું હોય છે કે આપણને ખ્યાલ જ હોય કે 1 વર્ષ કે 2 વર્ષ પછી આ કિડની નથી જ કામ કરવાની, તો બિફોર એ કમ્પ્લીટલી ખરાબ થાય એની પહેલાં પણ અમે ટ્રાન્સપ્લાન્ટ કરતા હોઈએ છીએ, એને પ્રીએમ્પ્ટિવ ટ્રાન્સપ્લાન્ટ કહેવામાં આવે છે. એટલે કે કિડની બગડવાની પ્રક્રિયા થાય પછી જે અંગનું પ્રત્યારોપણ થાય એના માટેના ગાઈડલાઇન હોય છે ને એ પ્રમાણે ડૉક્ટર્સ એને ફોલો કરતા હોય છે.
જે રીતે આપણે વાત કરી કે આની અલગ અલગ ખાસ કરીને વ્યક્તિઓ ટ્રાન્સપ્લાન્ટ કરાવતા હોય છે, પ્રત્યારોપણ કરાવતા હોય છે. હવે પ્રત્યારોપણની જે પ્રક્રિયા થાય, ઓપરેશન જ્યારે કરવામાં આવે તો ઓપરેશન પહેલા દર્દીએ શું ધ્યાન રાખવાનું હોય છે?
દાખલા તરીકે હું કિડનીની ખાસ વાત કરું કારણ કે હું કિડનીનું ઓપરેશન કરું છું, તો કિડનીના સિચ્યુએશન જેવું કે વ્યક્તિને સપોઝ કિડની ફેલ થઈ ગઈ છે તો બિફોર ઓપરેશન એની ફિટનેસ કેળવવી પડતી હોય છે. દાખલા તરીકે એના શરીરમાં સોજા હોય, એના શરીરમાં ક્રિએટિનિનનું લેવલ વધારે હોય, યુરિયાની માત્રા વધારે હોય, અથવા તો એનું પોટેશિયમનું લેવલ બરાબર ના હોય, તો એ બધી વસ્તુઓનું કરેક્શન કરવું પડતું હોય છે. શરીરમાં ઓપરેશન એ ખૂબ જટિલ અને લાંબુ હોય છે અને એક પ્રકારનું સ્ટ્રેસફુલ હોય છે, એટલે એના શરીરમાં હાર્ટનું ચેકઅપ કર્યા પછી હાર્ટની સ્ટેટસ કેવું છે એ ઘણીવાર જોવું પડતું હોય છે. ઘણીવાર એવું પણ થતું હોય છે કે કિડનીના કારણે હાર્ટ પણ ઘણીવાર મંદ પડતું હોય છે, તો એ બધું કરેક્શન અને રેક્ટિફિકેશન કરવામાં આવે છે, એને સરખું કરવામાં આવે છે. દર્દીએ ખાસ કરીને ઘણી બધી સૂચનાઓનું પાલન કરવું પડતું હોય છે. દાખલા તરીકે એણે રેગ્યુલર ડાયાલિસિસ કરાવવું પડતું હોય છે, અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરવું પડે. એને જે પાણીનો ઉપયોગ કરતો હોય છે એ પાણીની માત્રા એણે લિમિટેડ રાખવી પડતી હોય છે. ડૉક્ટરની સલાહ પ્રમાણે 1 કે 2, 1 કે 1.5 લીટર જેટલું પાણી પીવાનું હોય છે. ત્યાર પછી એણે શરીરમાં સોજા ન આવે એના માટે અને બ્લડ પ્રેશર એનું કંટ્રોલમાં રહે, એના શરીરમાં બીજી આડઅસર ન થાય એટલા માટે જે ડૉક્ટર દ્વારા દવા લખવામાં આવે છે, દવાનો રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે, એ ઉપયોગ કરવાનો રહેતો હોય છે, જેનાથી શરીરમાં બીજી આડઅસરો ન થાય. ત્યાર પછી એણે શરીરમાં ઇન્ફેક્શન ન થાય એના માટે જે જરૂરી સૂચનાઓનું પાલન કરવાનું હોય છે. એટલે અમુક શરીરની અંદર એણે ચરી પાડવાની હોય છે, ખોરાકમાં સંયમ પાળવાનો હોય છે, પાણીનો યોગ્ય ઉપયોગ કરવાનો હોય છે અને રેગ્યુલર ડાયાલિસિસ કરવાનું હોય છે. આટલું કરવાથી એનું શરીર ઓપરેશન માટે ફિટ થાય અને એનું ઓપરેશન સારી રીતે થઈ શકે.
આપે વાત કરી કે આ ઓપરેશન ખૂબ જટિલ હોય છે, તેને જો સરળ શબ્દોમાં આપણે સમજવું હોય તો આ ઓપરેશન કેટલું જટિલ સાબિત થતું હોય છે અને ખાસ કરીને આપણે ભારતમાં આ કેટલું જટિલ છે? આપણે ત્યાં શું બધા જ સાધનો પણ ખાસ કરીને પ્રત્યારોપણને લઈને ઉપસ્થિત છે, ઉપલબ્ધ છે?
હા, આપણા દેશમાં અત્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ ખૂબ જ માત્રામાં થાય છે અને ખૂબ સક્સેસફુલી થાય છે. અને આપણા દેશમાં હવે ઘણા બધા મોટા શહેરોમાં તો એટલીસ્ટ ઘણી બધી સારી વ્યવસ્થા ઉપલબ્ધ થઈ છે અને at least kidney transplant, liver ટ્રાન્સપ્લાન્ટથી માંડીને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના સક્સેસ ખૂબ સારા છે. કિડની ટ્રાન્સપ્લાન્ટની વાત કરું તો કિડની ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા જટિલ છે. અરાઉન્ડ 5થી 6 કલાકનું ઓપરેશન હોય છે. એમાં કેડેવર હોય તો ડાયરેક્ટ કિડની આપણને મળતી હોય છે, લાઈવ હોય તો લાઈવ જે એના સંબંધી હોય, જે કિડની આપનાર હોય, સૌથી પહેલાં એનું ઓપરેશન કરવામાં આવે છે, એની કિડની રિટ્રાઈવ કરવામાં આવે છે અને પેરેલલ સાયમલ્ટેનિયસલી જે કિડની લેનાર વ્યક્તિ હોય એનું પણ ઓપરેશન ચાલુ કરવામાં આવે છે. કિડની લાઈવ ટ્રાન્સપ્લાન્ટમાં ખાસ કરીને મુખ્ય ચેલેન્જીસ એ હોય છે કે જે વ્યક્તિ દાન કરે છે કિડનીનું, એ વ્યક્તિની કિડની કાઢતી વખતે એના અંગને કોઈ નુકસાન ન થાય એના માટે ખૂબ કાળજી લેવામાં આવે છે, કારણ કે જો એ કિડનીને નુકસાન થાય તો આપણે એનું પ્રત્યારોપણ ન કરી શકીએ. એટલે ખૂબ જ એક્સપિરિયન્સ્ડ પર્સન દ્વારા અને એક સિસ્ટમેટિક એપ્રોચ દ્વારા એ ઓપરેશન કરવામાં આવે છે. ત્યારબાદ એ કિડની જેવી નીકળે એવું તરત જ એનું પ્રોપર પરફ્યુઝન કરવામાં આવે છે. એની અમુક સ્પેશિયલ દવાઓ દ્વારા એ કિડનીને પ્રિઝર્વ કરવામાં આવે છે અને વિધિન તરત જ જેવી એને સામે જેને લેવાની છે કિડની એનું પણ એનું ઓપરેશન તૈયાર હોય છે, એટલે કે એમાં તરત જ કિડનીને મૂકવામાં આવે છે. એની જટિલતા એ છે કે એક પ્રકારની કિડનીમાં મુખ્યત્વે એની નસો જે હોય છે, ઘણીવાર એબનોર્મલ ફાઇન્ડિંગ જોવા મળે છે. ખાસ કરીને કિડનીના દર્દીઓમાં એની નસોમાં કોલેસ્ટ્રોલ વધારે હોય, એની નસોની અંદર એબનોર્માલિટી હોય, તો એ પ્રક્રિયામાં એરાઉન્ડ ખાલી 6 મિલીમીટર 7 મિલીમીટરના ડાયામીટરવાળી જે નસો હોય એનું જોઈન્ટ કરવામાં આવે છે. એટલે એ જોઈન્ટ કરતી વખતે પણ ખૂબ અનુભવી વ્યક્તિની જરૂર પડતી હોય છે અને સાથે સાથે સારી ટીમ, સારો પેરા નર્સિંગ સ્ટાફ, ઓપરેશન થિયેટરની સુવિધાઓ, એનું એ બધી જ વસ્તુઓના સમન્વય દ્વારા આ ઓપરેશન સક્સેસફુલી કરી શકાય છે અને એ જટિલ પ્રક્રિયાને સરળતાથી આપણે પાર પાડી શકીએ છીએ.
હવે જ્યારે ઓપરેશન થઈ ગયું, પ્રત્યારોપણની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય પછી દર્દીએ શું કાળજી લેવાની હોય છે?
એકવાર કિડની ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન પતી જાય, શરૂઆતમાં 5થી 7 દિવસ એને આઈસીયુમાં રાખવામાં આવે છે, ત્યાર પછી એને રૂમમાં રાખવામાં આવે છે. શરૂઆતના 15 દિવસ ખૂબ ક્રુશિયલ હોય છે, એટલા માટે કે એ દર્દીને જે કિડની મૂકવામાં આવી છે એ કિડની શરીરનું બહારનું અંગ છે. એટલે આપણા શરીરનો એક નેચરલ નિયમ છે કે કોઈ પણ બહારની વસ્તુ હોય તો બોડી એને રિજેક્ટ કરે, એટલે એ રિજેક્શન ન થાય એના માટે અમુક પ્રકારની દવાઓ આપવામાં આવતી હોય છે. એમાં સ્ટીરોઇડનો પણ ઉપયોગ થતો હોય છે. એટલે એ સ્ટીરોઇડની દવા ચાલતી હોય, ઇમ્યુનોસપ્રેશનની દવાઓ ચાલતી હોય, તો એ દર્દીમાં ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે ઇન્ફેક્શન ન લાગે એની દર્દીએ ખૂબ કાળજી રાખવી પડતી હોય છે. બહારનું ખાવાનું, બહારના નાસ્તા એણે બંધ કરવા જોઈએ. જ્યાં બહુ પબ્લિક ભેગી થતી હોય ત્યાં એણે જવાનું ટાળવું જોઈએ. જેને ઇન્ફેક્શન છે એવા વ્યક્તિઓથી એણે દૂર રહેવું પડે છે. એના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ મેન્ટેન થાય એટલા માટે એણે હેલ્ધી ફૂડનો ઉપયોગ કરવો જોઈએ. હેલ્ધી ફૂડ ખાવાથી એના શરીરમાં પ્રોપર વિટામિન્સ, મિનરલ્સ અને બેલેન્સ્ડ ડાયટ દ્વારા એ શરીરમાં એનું મેન્ટેન કરી શકે છે અને રોગ પ્રતિકારક શક્તિ મેન્ટેન થાય. ત્યારબાદ એણે જે ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ દવાઓ હોય છે એ દવાઓનો રેગ્યુલર ઉપયોગ કરવાથી એના શરીરમાં બીજી કોઈ આડઅસર ન થાય અને એ કિડનીનું હેલ્થ જળવાઈ રહે એના માટેની એણે પ્રિકોશન લેવાના હોય છે.
આ તો આપણે વાત કરી જે દર્દી જેણે પ્રત્યારોપણ કરાવ્યું છે કિડનીનું તેને શું કાળજી લેવી જોઈએ. હવે આપે જે રીતે પહેલાં વાત કરી કે જે લાઈવ ઓર્ગન ડોનર હોય છે, જે સંબંધીઓ કિડનીનું દાન કરતા હોય છે, તેમણે દાન કર્યા પછી શું કાળજી રાખવી જોઈએ?
યુઝ્યુઅલી જે લોકો દાન કરે છે લાઈવ ટ્રાન્સપ્લાન્ટમાં, ખાસ કરીને કિડની અને લીવર, એમનું બહુ વાંધો નથી આવતો. એ લોકો દાન ત્યારે જ કરી શકે જ્યારે ડૉક્ટર દ્વારા પહેલાં ચેકઅપ કરીને એમનું એટલી શ્યોરિટી લેવામાં આવે કે આ વ્યક્તિ દાન કરશે તો એની નેક્સ્ટ લાઈફમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એનું અમે લોકો ખૂબ ડિટેલમાં ચેકઅપ કરતા હોઈએ છીએ. એના દરેક શરીરના અંગોનું પ્રોપર ચેક કર્યા પછી જ અમે એને સર્ટિફિકેટ આપીને એનું ઓપરેશન કરતા હોઈએ છીએ કે જેનાથી એ વ્યક્તિને નુકસાન ન થાય અથવા તો એ વ્યક્તિ પોતે બીજી કોઈ બીમારીનો ભોગ ન બને, કારણ કે એ તો બહુ ખૂબ સારી ભાવનાથી દાન કરી રહ્યું છે, એટલે એને પ્રોબ્લેમ ન થાય એ અમારી ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે. Donor is our utmost priority અને એને કોઈપણ પ્રકારનું ફિઝિકલ કે મેન્ટલ ટ્રોમા ન થાય એનું અમે ધ્યાન રાખીએ છીએ અને એ પ્રમાણે જ વ્યવસ્થાની રચના થયેલી હોય છે.
અને આ ઓપરેશન બાદ, પ્રત્યારોપણ બાદ આ બંને જે દાતા છે તે અને દર્દી, આ બંને શું નોર્મલ લાઈફ જીવી શકે છે?
બિલકુલ નોર્મલ લાઈફ જીવી શકે છે. ઓવરઓલ આપણે વાત કરીએ તો કિડની ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેટ આજકાલ 90% અપ કહી શકાય. 100 વ્યક્તિનું તમે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો 90 વ્યક્તિને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને સારી રીતે નોર્મલ જીવન જીવી શકે એવી આજકાલના ડેટા છે. 5થી 10% દર્દીમાં નાના મોટા કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે, જેવું કે કોઈ ઇન્ફેક્શન રિલેટેડ કોમ્પ્લિકેશન, કોઈ નસોને રિલેટેડ કોમ્પ્લિકેશન અથવા રિજેક્શન રિલેટેડ કોમ્પ્લિકેશન, આ બધા ઇસ્યુ થતા હોય છે, જેનું સારવાર દ્વારા ઘણા બધા કેસોમાં સફળ નોર્મલ કરી શકાય છે. પણ કોઈક સંજોગોમાં રિજેક્શન પણ થાય તો ઘણીવાર 1-2 ટકામાં બિલકુલ સફળતા ના મળે એવું પણ બની શકતું હોય છે. જે વ્યક્તિઓમાં જે સફળતા, જે 90% લોકો જે છે, જે એમનું પહેલાં જે કિડની માટે કહું તો ક્રિએટિનિન લેવલ જે હાઈ હોય, તો એ લોકોને એકવાર નોર્મલ ક્રિએટિનિન લેવલ થયા પછી એમને જીવનમાં ડાયાલિસિસની જરૂરિયાત રહેતી નથી. ડાયાલિસિસ ના કરવું પડે એટલે એમનો ખૂબ સમયનો બચાવ થાય, પૈસાનો બચાવ થાય. ત્યારબાદ એ લોકોને કિડનીનું જે મુખ્ય કામ છે હિમોગ્લોબિન બનાવવાનું, કેલ્શિયમ બનાવવાનું, વિટામિન ડી બનાવવાનું, તો એના સપ્લિમેન્ટ્સ લેવાની જરૂરિયાત રહેતી નથી. ત્યાર પછી એમને ડાયાલિસિસ ન થવાથી જે બહારનું ઇન્ફેક્શન થવાની સંભાવના હોય, HIV, HBsAg, HCV અથવા બીજા બ્લડ રિલેટેડ રોગો, એ બધાનું રિસ્ક ટળી જતું હોય છે. એ વ્યક્તિનું વજન મેન્ટેન રહે, શરીરમાં સોજા ના આવે, તો એ વ્યક્તિનું નોર્મલ હેલ્ધી લાઈફસ્ટાઈલ હોવાના કારણે એ નોર્મલ એનું બધું કામ કરી શકે છે. અમારા કેટલા પણ એવા પેશન્ટ છે કે જે બેંકના મેનેજર હોય અથવા તો કેટલાય પોલિટિશિયન છે, કેટલા પણ અમારા એવા વ્યક્તિઓ છે કે જે નોર્મલ લાઈફ જીવે છે, ગામડાના ખેડૂત પણ છે કે જે નોર્મલ ખેતી પણ કરે છે આજકાલ. એટલે એવા એવા ઘણા બધા એક્ઝામ્પલ છે કે જે એબ્સોલ્યુટલી નોર્મલ જીવન જીવવા માટે એ વ્યક્તિ આફ્ટર ટ્રાન્સપ્લાન્ટ સક્ષમ છે.
આ પણ ઘણા લોકો એક સવાલ એ પણ પૂછતા હોય છે, ખાસ કરીને પ્રત્યારોપણની પ્રક્રિયા થઈ ગઈ, થોડા સમય માટે ખૂબ સારું પણ નોર્મલ લાઈફ જીવતા પણ હોય છે, પરંતુ ઘણીવાર પછી પણ સમસ્યાઓ થઈ જતી હોય છે. અને જેણે પ્રત્યારોપણ કરાવ્યું છે તે કેટલા વર્ષ સુધી જીવી શકે છે, એવી કોઈ સમય મર્યાદા પણ છે?
કોઈ એક પર્ટિક્યુલર હું આન્સર ના આપી શકું, પણ ઓવરઓલ જે ડેટા છે એ પ્રમાણે છેલ્લા 20-25 વર્ષથી જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે, તો એનો અમે એવું કહી શકીએ કે જેની ગ્રાફ્ટ હાફ લાઈફ, એટલે કે એકવાર કિડની મૂક્યા પછી એ કિડનીને ગ્રાફ્ટ કહેવામાં આવે છે, તેની હાફ લાઈફ એટલે કે એ અરાઉન્ડ 90% છે, એટલે કે અરાઉન્ડ 11થી 12 વર્ષ સુધી એ વ્યક્તિને વાંધો નથી આવતો. 11-12 વર્ષ પછી નાના મોટા ઇસ્યુ થઈ શકે છે 50% દર્દીનામાં, અને 50% લોકોને તો હજુ પણ સારું જ રહેતું હોય છે. હાફ લાઈફનો મતલબ એવો કે 100 વ્યક્તિનું ટ્રાન્સપ્લાન્ટ કર્યું તો એમાંથી 50 વ્યક્તિને તો 11 વર્ષ સારું જ ચાલે છે, બાકીના 50 વર્ષને, બાકીના 50%ને નાના મોટા ઇસ્યુ થતા હોય છે, જે મેડિકલ પ્રોબ્લેમ હોય, સર્જિકલ પ્રોબ્લેમ હોય અથવા તો બીજા હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ હોય, એના દ્વારા જે કિડની પર અસર થાય તો એનું અમે લોકો એની સારવાર કરતા હોઈએ છીએ.
ડૉક્ટર, હમણાં આપણે જ્યારે આપ વાત કરી રહ્યા હતા ત્યારે આપે ઉલ્લેખ કર્યો ડાયાલિસિસનો. ઘણા લોકો જેમને કિડનીની સમસ્યા હોય છે તે ડાયાલિસિસ કરાવતા હોય છે, તો શું આ ડાયાલિસિસ કરાવવું અને પ્રત્યારોપણ, અંગનું પ્રત્યારોપણ કરાવવું, કિડની નવી જે છે તેનું પ્રત્યારોપણ કરાવવું, આ બંનેમાં કેટલો ફરક છે અને ખાસ કરીને શું સૌથી યોગ્ય છે, ફાયદા બંનેના શું છે અને બંનેના ગેરફાયદા શું છે?
એકવાર કિડની શરીરમાં ફેલ થાય ત્યાર પછી આપણી પાસે બે જ ઓપ્શન છે, કાં તો ડાયાલિસિસ કરાવો કાં તો ટ્રાન્સપ્લાન્ટ કરાવો. અને ટ્રાન્સપ્લાન્ટ કરતાં પહેલાં પણ ડાયાલિસિસની રિક્વાયરમેન્ટ તો છે જ. ડાયાલિસિસ કરવાથી આપણા શરીરમાં જે કચરો હોય એ બધો પેશાબ દ્વારા બહાર નીકળી જતો હોય છે, પણ કિડની ફેલના દર્દીમાં ડાયાલિસિસ દ્વારા એ કચરાને આર્ટિફિશિયલ મશીન દ્વારા બ્લડ, આપણું શરીરનું બ્લડ મશીનમાં જાય, એમાં ફિલ્ટર થાય અને શુદ્ધ લોહી પાછું બોડીમાં આવી જાય. એટલે ડાયાલિસિસની પ્રક્રિયામાં 3 કલાક જેવો સમય લાગે. એક ડાયાલિસિસ કરવામાં આશરે 2.5થી 3 કલાક થાય. આપણા આખા શરીરનું બ્લડ મશીનમાં જાય અને એ ફિલ્ટર થઈને વારે ઘડીએ એ પ્રક્રિયા થવામાં આટલો લાંબો સમય થતો હોવાથી અને અઠવાડિયામાં 3 વાર આવું કરવું પડે. એટલે એક ગેરફાયદો ડાયાલિસિસનો એ છે કે અઠવાડિયામાં 3 વખત એવરી ટાઈમ 3-3 અવર્સ જેવો સમય એણે સ્પેર કરવો પડે. બીજી વસ્તુ, ડાયાલિસિસમાં ખાલી બ્લડ ફિલ્ટર થાય છે. જે શરીરમાં કિડનીનું જે મુખ્ય કામ છે હિમોગ્લોબિન બનાવવાનું, કેલ્શિયમ બનાવવાનું, વિટામિન ડી બનાવવાનું, એ બધી પ્રક્રિયા નથી થતી. એટલે ડાયાલિસિસવાળા દર્દીને સપ્લિમેન્ટરી હિમોગ્લોબિન આપવું પડતું હોય છે, એના રેગ્યુલર ઇન્જેક્શન આપવા પડતા હોય છે, કેલ્શિયમનું ગોળીઓ આપવી પડતી હોય છે, વિટામિનની ગોળીઓ આપવી પડતી હોય છે, તો એ એડિશનલી લેવું પડતું હોય છે. બીજી વસ્તુ કે ડાયાલિસિસના દર્દીઓમાં જ્યારે ફિલ્ટર વપરાય, ડાયાલિસિસનું બ્લડ ચડાવવું પડતું હોય છે, ત્યારે એ ઇન્ફેક્શન લાગવાની સંભાવના રહે છે. એટલે કે બીજા દર્દીનો બીજા બ્લડનું આપણા બોડીમાં ઇન્ફેક્શન લાગી શકે, જેવું કે HIV, HBsAg, HCV અથવા બીજા બ્લડજન્ય રોગો. તો એક ડાયાલિસિસના આ બધા ગેરફાયદા છે. ડાયાલિસિસનો ફાયદો એ છે કે એમાં ખર્ચ ઓછો છે અને સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓમાં એને મદદ મળતી હોય છે, પણ એની સામે એના ગેરફાયદા છે. બીજું, ડાયાલિસિસનો ઓવરઓલ ડેટા કાઢીએ તો એવરેજ લાઈફસ્પાન એક વ્યક્તિ 100 વ્યક્તિ ડાયાલિસિસ પર આવે તો એમાંથી 80% succumb within 5 years, એટલે 80% લોકો 5 વર્ષમાં નાની મોટી બીમારી અથવા તો આના લીધે થઈને એમના મૃત્યુ થતા હોય છે. એની સામે ટ્રાન્સપ્લાન્ટ, તો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાથી એક વન ટાઈમ એક્સપેન્સ થાય, એકવાર તમારે એ સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાંથી પાસ થવું પડે, પણ એકવાર થયા પછી તમારે ડાયાલિસિસની રિક્વાયરમેન્ટ ના રહે, એટલે કે બ્લડજન્ય રોગો થવાની સંભાવના ઘટે, તમારો સમય જે દર અઠવાડિયે 9 કલાક જેટલો સમય બગડતો હોય છે એ ના બગડે, બીજા જે તમારે ઇન્જેક્શન્સ લેવા પડતા હોય છે હિમોગ્લોબિનના, કેલ્શિયમના, એ બધું તમારું બંધ થઈ જાય. અને એ જે ખર્ચાળ છે અને એક પ્રકાર ડાયાલિસિસમાં એક પ્રકારનો મેન્ટલ ટ્રોમા થતો હોય છે, એક વ્યક્તિને મેન્ટલી ખૂબ ડિસ્ટર્બ થઈ જાય, એ બધું તમે ટ્રાન્સપ્લાન્ટમાં એવોઇડ કરી શકો છો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ફાયદો કે relatively quality of life is better with kidney transplant patient compare to dialysis patient. અને ઓવરઓલ લાઈફ સ્પાન જુઓ તો ડાયાલિસિસના દર્દીઓનો life span average half life is around 5 years, જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટના દર્દીની half life is around 11 to 12 years. એટલે ઓવરઓલ ક્વોલિટેટિવલી ઘણો બેનિફિટ છે ટ્રાન્સપ્લાન્ટનો.
જી બિલકુલ, એટલે અંગ પ્રત્યારોપણના ઘણા બધા ફાયદા પણ છે, કારણ કે ડાયાલિસિસની પ્રક્રિયા વારંવાર કરાવવી એ પણ ઘણા લોકોને ખૂબ જ માનસિક રીતે પણ ઘણા લોકો એનાથી દુઃખી થઈ જતા હોય છે. ત્યારે પ્રત્યારોપણની ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી ડૉક્ટર આપણને આપી રહ્યા છે. અને આ પ્રત્યારોપણ જે અત્યારે કરવામાં આવી રહ્યું છે તે શેના આભારી છે? એ આભારી છે આધુનિક ઉપકરણોને આભારી છે. અને આ આધુનિક ઉપકરણો, આ સંશોધનો જે થયા છે, આ આધુનિક ટેકનોલોજીના જમાનામાં જ્યાં આપણે જીવી રહ્યા છે તેના કારણે ક્યાંક આ ઉપકરણો થઈ રહ્યા, જે આ ખાસ કરીને પ્રત્યારોપણની જે આ પ્રક્રિયા છે તે ખાસ કરીને ઉપલબ્ધ બની છે અને એક સરળ પ્રક્રિયામાં થઈ શકે છે. ત્યારે અત્યારે આપણે ભારતમાં જો વાત કરીએ ઉપકરણોની, અહીંયા ઓપરેશન માટેની જે જટિલતાની પહેલાં આપણે વાત કરી હતી, આ જટિલતાને કઈ રીતે સરળતામાં બદલી શકાય, તેની વ્યવસ્થા કેવા પ્રકારની છે અને આગળ હવે ફ્યુચર, કારણ કે ટેકનોલોજી ખૂબ જ આગળ વધી રહી છે, હવે એઆઈનો પણ જમાનો આવી રહ્યો છે, તેનો પણ મેડિકલ ક્ષેત્રમાં ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, તો હવે ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્રક્રિયાને કેટલી સરળ બનાવી શકાય છે?
આપણે ફ્યુચર ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની વાત કરીએ તો ત્રણ મુખ્યત્વે એવા ક્ષેત્રો છે કે જ્યાં ફ્યુચરમાં આપણને બહુ જ આશાઓ દેખાઈ રહી છે. અત્યારની જે પરિસ્થિતિ છે એ થોડીક કષ્ટદાયક ગણી શકાય શારીરિક અને માનસિક રીતે, કારણ કે કોઈ વ્યક્તિ કિડની આપે, એણે ઓપરેશન કરાવવું પડે, એનું ઓર્ગન જતું રહે, બીજો વ્યક્તિ લે, એ બધી પ્રક્રિયાઓમાં એ not easy. આપણે બોલવું સહેલું છે પણ એને એ એટલું સરળ નથી.
એટલે સાયન્ટિસ્ટ are working કે ફ્યુચરમાં કેવું ટ્રાન્સપ્લાન્ટ કરવાથી આપણે મેન્ટલ ટ્રોમા ઘટાડી શકીએ, શારીરિક રીતે તકલીફ ઓછી થાય અને ખર્ચ ઓછો થાય અને એ પ્રક્રિયા સરળ કરી શકાય. તો એના ત્રણ મુખ્યત્વે અત્યારે એરિયા છે જેમાં ફ્યુચર સાયન્સ કામ કરી રહ્યું છે. એક છે આર્ટિફિશિયલ કિડની, કે જો આપણે કિડની જેવી છે એવું જ કોઈક મશીન બનાવી દઈએ અને વ્યક્તિના શરીરમાં એક મશીન મૂકી દઈએ કે જેનાથી બ્લડ ફિલ્ટર થાય અને એ આપણે ટ્રાન્સપ્લાન્ટ ના કરવું પડે અને કોઈનું ઓર્ગન ના લેવું પડે. એટલે એક આર્ટિફિશિયલ કિડનીનો કન્સેપ્ટ છે જેના ઘણા બધા એક્સપેરિમેન્ટ અત્યારે ઘણા બધા દેશોમાં થઈ રહ્યા છે અને એના વિશે અત્યારે હજુ સુધી કોઈ એવું એને પ્રાયોગિક ધોરણે ચાલી રહ્યું છે, એનો કોઈ હજુ સુધી સામાન્ય વપરાશમાં એનો ઉપયોગ નથી, પરંતુ બહુ જ આશા સાથે આપણે જીવી રહ્યા છીએ કે ભવિષ્યમાં આ વિશે ડેવલપમેન્ટ આવે.
બિલકુલ ડૉક્ટર, અને આવશે પણ ખરા, કારણ કે એઆઈનો પણ હવે જમાનો આવી ગયો છે ને એઆઈના કારણે મેડિકલ ક્ષેત્રમાં હજુ ઘણા બધા જે સંશોધનો થયા છે એ હવે સરળ બન્યા છે. એટલે નોંધનીય છે કે હવે આ ક્ષેત્રમાં ખાસ કરીને ટેકનોલોજીના ઉપયોગથી ઘણી બધી જે સમસ્યાઓ છે તે હલ થઈ શકશે, ઘણા બધા ઓપરેશનની જે જટિલતાઓ છે તે સરળતામાં તબદીલ થઈ જશે.
બીજું એક જે ફ્યુચરમાં આપણે જે આશા રાખીને બેઠા છીએ એ ઝેનો ટ્રાન્સપ્લાન્ટ છે. ઝેનો ટ્રાન્સપ્લાન્ટ એટલે કે એનિમલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટને આપણે હ્યુમનમાં કેવી રીતે કરી શકીએ. એક રિસન્ટલી હમણાં સપ્ટેમ્બર મહિનાની જ ઘટના છે. અમેરિકામાં એક વ્યક્તિ હતા કે જેને પોતાનું ઓર્ગન ડોનેશન કરવું હતું, પરંતુ એ વ્યક્તિને કેન્સર હતું એટલે એ વ્યક્તિ ઓર્ગન ડોનેશન ન કરી શકી. Unfortunately he met with an accident અને એક્સિડન્ટના કારણે એ બ્રેન ડેડ થયા. એ પોતે પથારીવશ થયા. ત્યારબાદ એમના જે ડૉક્ટર હતા જે હોસ્પિટલના, એમણે એમના ફેમિલી પાસેથી પરમિશન લીધી કે મારે આ વ્યક્તિનું એક્સપેરિમેન્ટ કરવો છે. ઓલરેડી he was કેડેવર, A brain dead હતા અને એની એક્સપેરિમેન્ટ કરવાની એમની ઈચ્છા થઈ. એટલે એ જે ડૉક્ટર હતા એ પોતે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ રેસિપિયન્ટ હતા, એટલે કે એમનું પોતાનું પણ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરેલું હતું અને એમણે આ વ્યક્તિનું એક્સપેરિમેન્ટ કરવા માટે સગાની પરમિશન લીધી, એક મહિનાનો સમય માગ્યો અને એમાં એમણે એક પીગની કિડની મોડિફાઈ કર્યા પછી, જીનેટિક મોડિફિકેશન કર્યા પછી પીગની કિડની એમાં મૂકી અને you will surprise કે એક પીગની કિડની એક મહિનો ચાલી. એટલે એમને આ બાબતે આશા જાગી કે આપણે પીગની કિડની પણ આમાં મૂકી શકીએ છીએ અને એના દ્વારા પણ આપણું બોડીનું તંત્ર ચાલતું હોય છે. પરંતુ એ એક્સપેરિમેન્ટ માટે એક જ મહિનાનો એમની જોડે સમય હતો, એટલે અલ્ટિમેટલી એમને એ બોડી રિલેટિવને આપવી પડી. પણ આ એક એક્સપેરિમેન્ટ રિસન્ટલી થયેલો છે અને એનું ખૂબ જ આશાભરી મીટ સાથે બધા જ વૈજ્ઞાનિકો એમાં જોઈ રહ્યા છે. એમાં ઘણા બધા મોડિફિકેશન્સ આવશે, પણ ultimately it is a science, evolving science. આજે નહીં તો વર્ષે, 2 વર્ષે, 10 વર્ષે પણ આપણને એવી આશા છે કે we will be able to successfully achieve something કે જેથી આગલા જે કિડનીના દર્દીઓ હોય કે બીજા ઓર્ગન જરૂરિયાતવાળા દર્દીઓ છે એમનો શારીરિક અને માનસિક ટ્રોમા આપણે ઘટાડી શકીએ અને એમનું લાઈફ સ્પાન નોર્મલ કરી શકીએ.
જી બિલકુલ, અને જે ગતિ અત્યારે આધુનિક ટેકનોલોજી આગળ વધી રહી છે, આ બધા વિચારો, આ બધા સંશોધનો ફ્યુચરમાં સફળ બને તો એમાં કોઈ નવાઈની વાત નહીં રહે. ડૉક્ટર, આપે આજે જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Health Plus પર બસ આટલું જ. આવા જ વિષયો અને મુદ્દાઓ સાથે આપણે મળતા રહીશું, ચર્ચાઓ કરતા રહીશું. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.